નમસ્કાર દર્શક મિત્રો, માતૃ રક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગામી રથયાત્રા તેમજ મહોરમના તહેવારોને અનુલક્ષીને વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં પાદરા પોલીસ મથકે શાંતિ સમિતિની મીટિંગ મળી. આવતીકાલે યોજાનારી ભગવાન જગન્નાથની રથયાત્રા તેમજ મહોરમના તહેવારને અનુલક્ષીને તહેવારોમાં કાયદોને વ્યવસ્થા જળવાય અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય તે માટે વડોદરા જિલ્લાના પાદરા પોલીસ મથકમાં વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ હતી, જેમાં પાદરા પોલીસ મથકે હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો સહિત નગરપાલિકાના કોર્પોરેટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવેલા જિલ્લા પોલીસ વડા અને પોલીસના અધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસ વડાએ આગામી તહેવારોને અનુલક્ષીને માર્ગદર્શન આપ્યું હતું અને તેમજ બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવે તે માટે સૂચન કર્યું હતું. ખાસ કરીને સોશિયલ મીડિયામાં કોઈપણ પ્રકારની કોઈની પણ લાગણી ન દુભાય તેવી પોસ્ટ ન કરવા પણ સૂચન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ડીવાયએસપી ચાવડા, એસઓજી પીઆઈ પટેલ વિશેષ હાજર રહ્યા હતા અને પાદરા પીઆઈ એવી ચારણે મિટિંગ સફળ કરવાના સુંદર યોજના બનાવી હતી. મિટિંગમાં ભાજપના હોદ્દેદારો, પાલિકાના સદસ્યો, મુસ્લિમ આગેવાનો અને હિન્દુ આગેવાનો હાજર રહ્યા હતા અને ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્વક નીકળે તેવી સૌએ બાંહેધરી આપી હતી.
6 તારીખ પાદરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં પાદરા શહેર અને ગામના આગેવાનો સાથે એક મિટિંગ રાખવામાં આવેલ હતા, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો હાજર હતા. અને આવતીકાલ અષાઢી બીજ જગન્નાથ યાત્રા અને 17મી તારીખ મોહરમનો જે તહેવાર છે, આ બાબતે બંને સમાજ સાથે ખૂબ જ વિગતવાર ચર્ચા કરવામાં આવી અને અમે લોકોની કાયદા વ્યવસ્થા જાળવવા માટે કઈ કઈ અપેક્ષા છે આયોજનકર્તાઓ સાથે, એ બધું એ લોકોને સૂચન કરવામાં આવ્યું. અને એ લોકો ખૂબ જ સરસ રીતે પોલીસને જણાવેલ કે ચુસ્તપણેથી એ લોકો સૂચનાઓનું પાલન કરશે અને બંને તહેવારો બંને સમાજો હળીમળીને એકલાસ સાથે ઉજવશે એવી પોલીસને ખાતરી આપી છે.
સર, કયા પ્રકારનો સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત રહેશે?
આ સુરક્ષા વ્યવસ્થામાં ઘણા બધા પાસાઓ છે. એક તો સ્થાનિક પોલીસનો બંદોબસ્ત રહેવાનું છે, બ્રાન્ચેનો પણ અધિકારી રહેવાના છે અને અમે લોકોને બીજા જિલ્લામાંથી અને એસઆરપીને પણ ફાળવવામાં આવેલ છે. તો સ્થાનિક રીતેનું શું પરિસ્થિતિ છે એ બધું અવલોકન કરીને આ સાંજ સુધી બધું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે.